રાજકોટના જુદા જુદા સામાજિક ગ્રુપો અને લતાવાસીઓ PGVCL કચેરી ખાતે પહોંચ્યા. રાજકોટના પુનિતનગર કર્મચારીનગર 5-10ના ખૂણે રહેતા પરિવારોની વેદના. સ્મશાનની રાખ અને માટલી લઈને PGVCL કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. ઘર ઉપરથી પસાર થતી 66 કેવીની વીજ લાઇનને અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. એક બાળક અને એક મહિલાનો આ વીજ લાઇન લઈ ચૂકી છે ભોગ. શું હજુ વધુ TRP game zone જેવા અણબનાવની રાહ જોઈ રહી છે PGVCL? કચેરી ખાતે લોકો દ્વારા રાખ બતાવી શું અમારી પણ આની જેમ ખાખ થવાની રાહ જોવે છે તંત્ર? અસંખ્યવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ના લેવાતા લોકોમાં રોષ. ઘર હોવા છતાં ડરના કારણે બાળકો કે વડીલો અગાસી ઉપર નથી જઈ શકતા. વીજ લાઇન હજુ કોઈના જીવનો ભોગ લેવાશે તો આનું જવાબદાર કોણ? લોકોની એક જ માંગ કે વીજ વાયરને ઊંચો લેવામાં આવે, દૂર કરવામાં આવે, કાં તો તેને કાઢી કાઢવામાં આવે. Reporter Pravin Mer, Yashvi Gujarat news, Rajkot.
નામ?
કાનાભાઈ કુબાવત.
હા કાનાભાઈ, આજરોજ PGVCL ઓફિસે આપના લતાવાસીઓ આવ્યા
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનના લોકો અને લતાવાસીઓ પુનિતનગરમાં જે અમે સાથે મળીને એક સાથે અહીંયા આવેદનપત્ર રજૂઆત કરવા આવ્યા છીએ PGVCL Rajkot ખાતે કે છેલ્લા 66 કેવીનો જે વીજ વાયર છે, જે જીવતો બોમ્બ છે, જે વાયરમાં જે બે બનાવ તો બની ગયા છે, બે લોકોના જીવ લીધા છે એ તો અવારનવાર લતાવાસીઓ દ્વારા રજૂઆત કરવા છતાં પણ હજી એ 66 કેવીનો વીજ વાયર દૂર કરવામાં આવ્યો નથી. તો અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી એ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા એને ઊંચો લેવામાં આવે અથવા એને જમીન ઉપર. બસ અમારે કોઈ હારે વિરોધ નથી, બસ ખાલી એ જ છે કે લોકોને એમાં જીવ ન જવા જોઈએ. આજ માણસો અહીંયા રહી નથી શકતા, ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો જાય ને એક લોકો છોકરાને ખાલી ધ્યાન રાખવા જાય કે છોકરા ઉપર.
કઈ જગ્યાએ પ્રોબ્લેમ, કઈ જગ્યાની તકલીફ છે?
પ્રોપર આપણે પુનિતનગર, ત્યાંથી 30થી 35 ઘર છે, ત્યાં આ વાયરને 66 કેવીની વીજ વાયર છે.
અને તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં નહીં આવે?
અવારનવાર આ લોકોએ રજૂઆત કરી પણ યોગ્ય કાર્યવાહી હજી થઈ નથી, એટલે અમે સંગઠન દ્વારા આજ રોજ રજૂઆત કરી રહ્યા છીએ કે આ જલ્દીથી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને 66 કેવીની જે વાયર છે એ નીકળવો જોઈએ.